ના, મને બોલતા બોલતા ના.
ઠોઠિયો લીમડો છે આને બધા ઘણા વરા પહેલાનો. અમને નહીં, અમારા દાદાને સાંભળે ને કીધું આવડો ને આવડો હે. 4 વાગે ઉઠે નહીં, 5 વાગે ઢોલકી લઈ અને આખા ગામમાં ફરવાનું. હે જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગી જાય બપોરના 11 અને એક વાડીમાં હવે છેલ્લી વાડીમાં કપા બાંધવાનું ચાલુ હતું, બાકી હતું એ પૂરું થઈ ગયું છે, અત્યારે ચાલુ છે. અને મારો વારો આવી ગયો કપા ઊભો કરવાનો. આમાં હે ને પારી બાંધતી હોય ને એમાં કે કપા ડટાઈ ગયો ને, જો આ પડી ગયો ને, અને એમ કરીને આમ સીધો કરી નાખવાનો. મને એ કામમાં ભરાઈ દીધો હે જ. તો છેલ્લી અડધી કલાકથી હું એ કામ કરું. અમારે રવિભાઈ વહાણિયા અમને મદદ કરાવવા આવી ગયા છે. આ ઊભો કર, આ જો એ ઊભો કર ને. અમારા પાડોશી છે નહીં, કંઈક બોલ તો ખરા એલા. એટલે બોલો એને શરમ આવે. પેલા મને આવતી હતી, હવે બધી ચા જઈ ખબર નથી. ખાતર આવી ગયું છે અને અમે ખાતર લેવા ગયા હતા. અમારે હકેશભાઈ હારે છે, ધીમા ધીમા હાલ્યા જઈએ. અને ખાતર ભરીને પરસેવા થઈ ગયા રેપ જેપ. હે કે
ના, મને બોલતા બોલતા ના.
નો આવડે તો મને બોલતા નો આવડે. જાવા દો તો. સાંજ થઈ ગઈ છે ને અત્યારે આવ્યો અમારા ગામના ઓકે શંકર ભગવાનના મંદિરે. આ શંકર ભગવાનનું મંદિર સામું દેખાય ઈ છે. અને આ અમારા ગામનું તળાવ, વરસાદ વગરનું ખાલી ખમ પડ્યું. ઓ સામે દેખાય ની સ્કૂલ હે, હાઈ સ્કૂલ હે, એમાં આપણે નથી ભણ્યા. અહીંયા કણ હે સ્કૂલ, એમાં આમ ભણ્યા. તો આ બેઠા હી. આમ રે અમારા ગામના ગોર મહારાજ. ક્યારે આરતી ચાલુ થાય? વાર લાગશે? આ રે ને બોલી ન શકતા, મૂંગા હે, બોલી શકતા નહીં. ભગવાન એમની બોલવાની શક્તિ નથી આપી. અને અહીંયા સાંજ સવાર પૂજા એ કરે છે. સવારમાં પ્રભાત ફેરી કાઢો ને, એમ કે અહીંયા પૂજા આરતી હું કરું. એમ કે સવારમાં પ્રભાત ફેરી 4 વાગે નીકળે છે અને 4 વાગે ઉઠે નહીં, 5 વાગે ઢોલકી લઈ અને આખા ગામમાં ફરવાનું ને પછી અહીંયા આવીને હનુમાનજીની આરતી કરવાની.
આખે આખું હે ને શંકર ભગવાનની જગ્યા છે, આ આશ્રમ જેવું જ છે. પણ થોડીક અંદર મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે, એ આપણે આમાં કેવી નથી વિડીયોમાં. અમારા ગામના હશે એમને બધાને ખબર છે, એટલે બધા માણા અહીંયા તેમાં નથી આવતા. કાંઈ મજા આવે એવું છે. પાણી ચાલુ હોય, પાણી ચાલુ. હવે હે ને અમારા ગામના જૂનામાં જૂનો લીમડો બતાવું. એ મારા દાદા એમ કે મને જેદુનું સાંભળે ને તેદુનો આવડો ને આવડો હે, એટલે આના કેટલું આયુષ્ય છે ને એ હજી કોઈ જ નથી ખબર. અમારા ગામમાં 200-250 વર્ષ પહેલાંનો હે આ લીમડો. ના લીમડાનું નામ છે ઠોઠિયો લીમડો. ઠોઠિયો લીમડો બધા કે. આમ બહારથી બહુ જાડું લાગે, પણ અંદર હે ને બખોલ હે, આમાં અંદર અંદર કંઈ હે જ નહીં, બધું બખોલ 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 હે. તો આ એક બીજો હતો પણ હરગી ગયો, કોકે હરગાઈ દીધો, અંદર બોમ્બ ફોડ્યો. પોપટિયો જો ઠોઠિયો લીમડો કે આને બધા ઘણા વરા પહેલાનો. અમને નહીં, અમારા દાદાને સાંભળે ને કીધું આવડો ને આવડો હે. તો 12 વાગ્યા રાતના. આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી આવા નવા વિડીયો જોવા હોય ને આપણી ચેનલમાં બને રહેજો, બરોબર? કોઈ જઈએ હવે.
Thank you very much.